જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. શું તમને ખબર છે, મૃત્યુ માત્ર એક પલટો છે, અંત નહીં. આ પછી એક એવી યાત્રા શરૂ થાય છે જ્યાં સમય, શારીરિક પીડા અને પાપ અને પુણ્યનો સંપૂર્ણ હિસાબ કરવામાં આવે છે. આગળના વિડીયોમાં આપણે જોયું કે મૃત્યુ પછી તેર દિવસ સુધી આત્મા શું કરે છે અને યમ માર્ગ પર સત્તર દિવસ સુધી ભયંકર યાત્રા કેવી હોય છે. પણ હવે આપણે જોઈશું હવે આત્મા સાથે આગળ શું થાય છે. જો તમે હજી સુધી આગળના વિડીયો જોયા નથી તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, અથવા તો લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દેવામાં આવી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીએ. અત્યારે નિર્ણયનો સમય આવી ગયો છે. શું માત્ર પાપ અને પુણ્ય પર જ નક્કી થાય છે કે આત્મા ક્યાં માર્ગે જશે? શા માટે કેટલીક આત્માઓ બધી સજાઓ બાદ પણ ફરીથી જન્મ લે છે? શું યમરાજ પાસે કોઈ એવો નિયમ છે કે જે સજાને બદલાવી શકે? આજના વિડીયોમાં આપણે આ યાત્રા વિશે જોઈશું, જ્યાં યમલોકની સભામાં ન્યાય થાય છે અને સ્વર્ગ અને નર્કની યાત્રા કેવી હોય છે. સ્વર્ગ કે નર્ક, અંતિમ નિર્ણય કોણ કરે છે? સજા પામેલી આત્મા માટે શું કોઈ રાહત છે કે બસ દંડ જ દંડ? શું યમરાજ પાપીઓને માફી આપે કે કઠોર દંડ ફટકારે છે? આ બધું આપણે આ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો. શરીર ભૂલાઈ જાય પણ આત્મા તો એની સાથે એના દરેક કર્મ લઈને આગળ વધે છે. તો હવે એ આત્માનો ચુકાદો કોણ કરે? કોણ નક્કી કરે કે આત્મા સ્વર્ગમાં જશે કે નર્કમાં? આવો યમલોકની સભામાં પહોંચીએ. તૈયાર રહો, કારણ કે હવે યમલોકનો ન્યાય શરૂ થવા જઈ રહ્યો છે. આવી રહ્યા છે યમરાજ, આજે ફેસલો થશે. અંધકારથી ભરેલ એક મહાન દરવાજો ખુલે છે, જ્યાં લાખો આત્માઓ રાહ જોઈ રહી છે. આજનો દિવસ છે નિર્ણયનો. સામે યમરાજની ગાદી છે. ચારે બાજુ અંધકાર, યમદૂતોની ભયંકર હાજરી અને એક ભવ્ય ખૂણામાં ચિત્રગુપ્ત, જે શાંત છે પણ હંમેશા જાગૃત. સામે ઉભેલી આત્માઓ, કાંપતી આંખો અને અધૂરા સપનાથી ભરેલી વ્યથા. બધાને એક જ શંકા છે, મારા જીવનના કર્મો મને ક્યાં લઈ જશે? ચિત્રગુપ્તના ગ્રંથના પાના ખુલે છે. જેમ જેમ પાના બદલાય છે તેમ તેમ કોઈના જીવનની સાચી હકીકત ખુલે છે. કેટલીક આત્માઓ એ બધું છુપાવ્યું હોય છે, પણ હવે એ શક્ય નથી. એક પળ માટે એક આત્મા પ્રાર્થના કરે છે, મેં ગરીબોને ભોજન કરાવ્યું હતું, મેં દાન પુણ્ય કર્યું હતું, મારી પાસે થોડું ઘણું પાપ હશે, પણ હું ખરાબ તો ન જ હતો.
પણ ત્યાં તો યમદૂત ત્રાટકે છે. તેમને ફક્ત સત્ય જોઈએ, કર્મોનો ચોખ્ખો હિસાબ. સામે યમરાજ અડગ અને નિષ્પક્ષ રીતે ઊભા છે. સૌની આંખો હવે એક જ દ્વાર પર છે. સામે સ્વર્ગના સુખભર્યા દ્વાર ખુલશે કે પછી નરકના કટોકટી ભર્યા માર્ગોનું દ્વાર ખુલશે? યમરાજ હથેળી ઊંચી કરે છે અને ફેસલો આવશે. યમલોકની અંદર શું થાય છે, ચલો જોઈએ. જેના પુણ્ય ભવ્ય હોય તેમને તેજસ્વી માર્ગ દેખાય છે. સંત, સાધુઓ, દયાળુ મનુષ્યો, તેમની સામે ઇન્દ્રલોકના દ્વાર ખુલે છે. સ્વર્ગ માર્ગે જતા પવિત્ર ગંધ આવે, સુંદર સંગીત વાગે અને દૈવિક પ્રકાશ આખા યમલોકમાં ફેલાઈ જાય છે. પણ પાપી આત્માઓ માટે શું છે? તેમના માટે કોઈ શાંતિ નથી, કોઈ માફી નથી. યમદૂત તેમને બોલાવે છે, તારું નામ લખાયું છે નરક માર્ગ માટે. એક વાવાઝોડાની જેમ તુફાન બનેલા યમદૂત પાપી આત્માને ખેંચવા આવે છે. અંધકાર, ત્રાસ અને ભયભીત ચિત્કારો થાય છે. એકવીસ પ્રકારના નર્ક અને દરેકમાં ભયંકર યાતનાઓ હોય છે. શું તમે જાણો છો કે યમલોકમાં એક એવો પણ નિયમ છે જ્યાં આત્મા પોતે પોતાનો ન્યાય જોઈ શકે છે? સાચા પુણ્ય અને પાપનો અહેસાસ થાય છે, પણ હવે કોઈ બદલી શકતું નથી. સત્કર્મ કરનાર માટે સ્વર્ગના દ્વાર ખુલે છે. જે આત્માએ પાપ વિના જીવન જીવ્યું છે તેને ક્યારેય યમદૂત ના બોલાવે. આમ તો મનુષ્યના જીવનમાં જ સ્વર્ગ કે નર્ક નક્કી થઈ જાય છે. જે આત્મા શ્રેષ્ઠ પવિત્ર કર્મોથી ભરેલી હોય છે તેમના માટે રાહ જોઈ રહ્યું હોય છે દેવતાઓનું દિવ્ય સ્વર્ગ. તો ચાલો આજની યાત્રા શરૂ કરીએ. પાપથી મુક્ત આત્મા માટે સ્વર્ગની દિવ્ય સફર. યમરાજ ન્યાય કરે છે અને ચિત્રગુપ્તના લેખા મુજબ પાપ અને પુણ્યનું તોલન થાય છે. જે આત્મા પોતાના સારા કર્મોથી સ્વર્ગના પાત્ર બને છે એને યમદૂત નહીં પણ દેવદૂત આવકારવા આવે છે. આત્મા માટે સફેદ તેજસ્વી પ્રકાશના દ્વાર ખુલે છે, એ જ સ્વર્ગનો પ્રવેશ દ્વાર. દેવદૂત તેને આવકારે છે અને કહે છે, તમારા સારા કર્મોના લીધે તમે હવે દિવ્ય સુખ ભોગ માટે તૈયાર રહો. સ્વર્ગની આ યાત્રા એક અનોખો અનુભવ છે. કોઈ દુઃખ નથી, કોઈ પીડા નથી, માત્ર આનંદ અને શાશ્વત શાંતિ છે. સ્વર્ગને સાત લોકમાં દર્શાવવામાં આવ્યા છે. એમાં પહેલું છે ઇન્દ્રલોક.
આ દેવતાઓનું રાજ્ય છે, જ્યાં અપ્સરાઓ નૃત્ય કરે છે, ઇન્દ્રદેવ વજ્ર ધારણ કરે છે અને જ્યાં પવિત્ર યજ્ઞો થવા પામે છે. માત્ર એવા લોકોને જ પ્રવેશ મળે છે જેમણે જીવનમાં શ્રદ્ધા અને દાન પુણ્ય કર્યું હોય. બીજો છે ચંદ્રલોક. અહીંયા એ આત્માઓ જાય છે જેમણે પવિત્ર જીવન જીવ્યું હોય પણ બ્રહ્મ જ્ઞાન મેળવ્યું ન હોય. અહીંયા ચંદ્રની શીતળતા જેવું શાંતિમય સુખ મળે છે. ત્રીજું છે વિષ્ણુલોક. જે લોકો ભક્તિ અને દયાળુ કાર્યો દ્વારા વિષ્ણુ ભક્ત બની જાય છે તેઓ વિષ્ણુ લોકમાં પહોંચે છે. અહીંયા આત્માઓ ભગવાન વિષ્ણુની નિરંતર સેવા કરે છે અને ચિંતા મુક્ત જીવન ભોગવે છે. ચોથું છે બ્રહ્માલોક. અહીંયા મુનિ ઋષિઓ, તપસ્વીઓ અને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરનારા આત્માઓ વસે છે. મોક્ષ તરફ જવાનો આ છેલ્લો દરવાજો છે. પાંચમું છે રુદ્રલોક, જ્યાં શિવજીના ભક્તો તપસ્યા અને આધ્યાત્મિક સાધના માટે જાય છે. શિવ ભક્ત અને યોગીઓ માટે આ પરમ ધામ છે. છઠ્ઠું છે યમલોક, જ્યાં યમદેવ પાપ પુણ્યનો હિસાબ આપે છે અને ન્યાય કરે છે. આ સંધિ સ્થાન છે. અહીં જ સ્વર્ગ કે નરકની યાત્રા નક્કી થાય છે. સાતમું છે સત્યલોક. આ જગ્યા માત્ર તેવા મહાન યોગીઓ માટે છે જેમણે જીવનમાં માત્ર સત્ય જ પામ્યું છે. આમ સ્વર્ગ માત્ર એક જગ્યા નથી, તે આત્માની યાત્રા છે જે તેના કર્મ અનુસાર ભોગવાય છે. પ્રત્યેક આત્માને તેના પુણ્ય પ્રમાણે આ લોકમાં સ્થાન મળે છે. કોઈ ઇન્દ્રલોકમાં ઇન્દ્રના મહેમાન બને છે તો કોઈ વિષ્ણુ લોકમાં દાસાનું દાસ તરીકે નિવાસ કરે છે. સ્વર્ગ એક સુખમય જગ્યા છે જ્યાં કોઈ દુખી થતું નથી. ત્યાં આત્માને ભૂખ, તરસ અને ભય હોતો નથી. સૂક્ષ્મ શરીર સાથે એ આત્મા કદી પણ થાકતું નથી. તેને માત્ર આનંદ જ અનુભવાય છે. આપણે ભૂલશો નહીં કે સ્વર્ગ એ માત્ર એક અસ્થાયી વિરામ છે. આત્માને ત્યાં સુધી સુખ મળે જ્યાં સુધી તેની પુણ્ય શક્તિ ચાલે. પછી તેને પુનર્જન્મ લેવા પૃથ્વી પર પાછા મોકલવામાં આવે છે. તો શું સ્વર્ગનું સુખ અનંત છે કે પછી આ પણ એક પડાવ છે મોક્ષની યાત્રામાં? શું મોક્ષ મેળવવો એ સંપૂર્ણ સુખ છે? એ આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. હવે આપણે જોઈએ કે નર્કની યાત્રા કેવી હોય છે અને કેવા લોકોને નર્ક ભોગવવું પડે છે અને શું કોઈ નર્કમાંથી બચી શકે છે? ચાલો જોઈએ. સત્કર્મ કરનાર માટે સ્વર્ગ અને પાપી આત્મા માટે ભયંકર નર્ક.
જેમ જીવનમાં જ માણસ પોતાનું ભવિષ્ય નક્કી કરે છે, તેમ મૃત્યુ પછી તેની યાત્રા નક્કી થાય છે. પરંતુ શું નર્ક એ માત્ર એક કલ્પના છે કે એ પાપી આત્માઓ માટે એક સખત સત્ય છે? શું કોઈ નરકના દંડમાંથી છૂટી શકે? આજે આપણે એ યાત્રા નિહાળીશું જે પાપી આત્મા માટે સૌથી ભયંકર અને દુઃખદાયક યાત્રા છે. યમદૂત કાળા, ભયંકર અને કઠોર હોય છે. પાપી આત્મા શરીર છોડે છે, પણ તેને એક શ્વાસ પણ શાંતિ લેવા દેવામાં આવતું નથી. મોતના જતન પછી એની આસપાસ જામેલા યમદૂત એકદમ ભયંકર અવાજથી કહે છે, હવે તું યમરાજના ન્યાય માટે તૈયાર થઈ જા. જ્યારથી આત્મા યમદૂતની પકડમાં આવે છે ત્યારથી તેની એક ચીસ કોઈ સાંભળી શકતું નથી, કારણ કે એ સૂક્ષ્મ લોકમાં પ્રવેશી ગઈ હોય છે. પાપી આત્મા માટે યમમાર્ગ એ જ પ્રારંભ છે. એના પગ તોડી નાખવામાં આવે છે જેથી તે ભાગી ના શકે. એના શરીર પર લોહીના સૂંટાથી મારવામાં આવે છે. ભૂખ લાગશે પણ કાંટાવાળા ફળ ખાવા મળશે. તરસ લાગશે તો ફક્ત ઉકળતા તેલ જેવું પાણી મળશે. આ યાત્રા કેવળ સત્તર દિવસની નથી, પણ પછી જે થાય છે એ તો સહન કરવું અશક્ય બની જાય છે. ગરુડ પુરાણ અનુસાર નરકના એકવીસ પ્રકાર દર્શાવવામાં આવ્યા છે, જેમાં કેવળ અગ્નિ જ નહીં પણ એવા કઠોર દંડ છે કે જેમાં પાપી આત્માને શાંતિ પણ મળતી નથી. કુંભી પાક નર્ક. જે લોકોએ જીવતા પ્રાણીઓ પર અત્યાચાર કર્યો છે તેઓને ઉકળતા તેલમાં નાખવામાં આવે છે. રૌરવ નર્ક, જ્યાં આત્માને ઉગ્ર ભયંકર પીડાઓ મળે છે અને તેઓ જાનવરો જેવા બની જાય છે. જે લોકોએ જીવનમાં બીજાને પીડા આપી હોય તેઓને અહીં મોકલવામાં આવે છે. અસીપત્ર નર્ક, જ્યાં પાપી આત્માઓ તલવારોથી ભરાયેલા જંગલમાં ફસાઈ જાય છે. જે લોકોએ છુરી તલવારથી નિર્દોષોને માર્યા હોય તેઓ અહીં સજા ભોગવે છે. તમિસ્ના નર્ક, અહીં આખું જીવન અંધકારમાં પસાર થાય છે અને આત્માને ભૂખ, તરસ અને તકલીફમાં રાખવામાં આવે છે. કોઈના હકનો શોષણ કરનારાઓ અહીં આવે છે. મહારૌરવ નર્ક, અહીંયા આત્માને તેમનું પોતાનું શરીર ફાડી નાખવું પડે છે. દુષ્કર્મ કરનાર માટે આ નરક સજાની જગ્યા છે. શું આ નરક ફક્ત પરલોકમાં છે કે એ આપણા જીવનમાં પણ અનુભવાય છે? જ્યાં દુઃખ, ચિંતા, તણાવ અને ભય છે ત્યાં નરક છે, અને જ્યાં સુખ, શાંતિ અને ભક્તિ છે ત્યાં સ્વર્ગ છે.
જે વ્યક્તિએ મૃત્યુ પહેલા જીવતા પ્રાણીઓને કષ્ટ આપ્યું હોય તેઓને આવા દંડ મળતા હોય છે. જે વ્યાભિચારી, દગાખોરી કે પાપમય જીવન જીવતા હોય તેમના માટે આ નરક સજાનો છે. આ પીડા અનંત કાળ સુધી છે, કેવળ પાપી આત્માઓ માટે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે જીવનમાં જે પાપ કરે છે એને એ જ પ્રમાણે ભોગવવું પડે છે. કોઈ માટે અગ્નિ છે, કોઈ માટે હાડપિંજર તોડી નાખવાની સજા છે. વ્યાભિચારી લોકો, જેમણે જીવનમાં અન્ય સ્ત્રીઓ કે પુરુષો સાથે દુર્વ્યવહાર કર્યો હોય તેમને આગમાં સળગતી સૈયાઓ પર સુવડાવવામાં આવે છે અને એક ક્ષણ માટે પર આરામ મળતો નથી. ધનનો દુષ્પ્રયોગ કરનારા, જેમણે ગરીબોના હકનો અપવ્યય કરી હોય તેમને લોખંડના ગરમ ગોળા ખાવા માટે આપવામાં આવે છે. માંસાહાર કરતા લોકો, જેમણે પોતાના સ્વાદ માટે અન્ય જીવોના જીવ લીધા હોય તેમને એમના શરીર પર જ વારંવાર કાપ મારવામાં આવે છે. આ દંડ ક્યારે પૂરા થાય? જ્યારે તેમના પાપો પૂરા થાય છે ત્યારે તેમને યમરાજ ફરીથી પૃથ્વી પર મોકલી દે છે. ત્યાં તેમને એવું જીવન મળે છે કે જ્યાં તેઓ પોતાના કરેલા પાપોની સાફ પરીક્ષા આપે. પાપી આત્મા માટે પુનર્જન્મની મજબૂરી છે. સ્વર્ગમાં જવાતી આત્મા માટે પુનર્જન્મ નક્કી નથી, પણ નરકમાં જવાતી આત્મા માટે તો ફરી પૃથ્વી પર આવવું જ પડે છે. પાપી આત્માને એવું જીવન મળે છે જ્યાં એને તે જ પીડાઓનો સામનો કરવો પડે છે જે તેણે બીજા લોકો માટે સર્જી હતી. એની સાથે પણ પીડા, દુઃખ અને દંડ વળી વળીને આવે છે. એટલે જ જીવનમાં ભલે કોઈ પણ સ્થિતિ હોય, સારા કર્મ જ કરવા જોઈએ. તમારા આજના કર્મો તમારું આવતું જીવન નક્કી કરે છે. સત્કર્મ તમને સ્વર્ગમાં લઈ જશે અને પાપ કર્મ તમને નરકમાં ધકેલી દેશે. તો તમે શું પસંદ કરશો, પાપ કે પુણ્ય? શું તમારી યાત્રા સ્વર્ગમાં જશે કે પછી પીડાસભર નરક તરફ જશે? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવો જ પડશે. સ્વર્ગ અને નર્ક, શું આપણા કર્મો આપણું ભવિષ્ય નક્કી કરે છે? સ્વર્ગ અને નર્ક કોઈ દૂર જગ્યા નથી. આ દુનિયામાં જ આપણા કર્મો આપણું પોતાનું સ્વર્ગ અને નર્ક રચે છે. તમને શું લાગે છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. સ્વર્ગ અને નર્ક એક ભૌતિક જગ્યા છે અથવા એ માત્ર મનની સ્થિતિ છે જે આપણા કર્મો અનુસાર રચાય છે? આજે આપણે આ ગુપ્ત રહસ્યને ખોલવા જઈ રહ્યા છીએ.
ગરુડ પુરાણ અનુસાર સ્વર્ગ ઉપર છે, દેવતાઓનું વિશ્રામ સ્થાન, જ્યાં માત્ર સુખ જ સુખ છે. નરક નીચે છે, જ્યાં યમદૂત પાપી આત્માઓને ભયંકર દંડ આપે છે. પણ એક આંતરિક સત્ય છે જે આપણે ભગવદ્ ગીતામાં જોઈ શકીએ છીએ. આપણા જ કર્મો આપણું સ્વર્ગ નર્ક રચે છે. જ્યાં સુખ, શાંતિ, પ્રેમ અને ધર્મ છે ત્યાં સ્વર્ગ છે. જ્યાં ભય, દુઃખ, તણાવ અને દુઃખદ સમય છે ત્યાં નર્ક છે. તો શું સ્વર્ગ મુક્તિ માત્ર મૃત્યુ પછી મળશે કે આ જીવનમાં પણ શક્ય છે? સ્વર્ગ કે નર્ક શું આપણું પુનર્જન્મ નક્કી કરે છે? ગરુડ પુરાણ કહે છે કે પાપી આત્મા પુનર્જન્મમાં ફસાઈ જાય છે અને સ્વર્ગ ભોગ્યા પછી પણ પાછા પૃથ્વી પર આવવું પડે છે. મોક્ષ પામનારા લોકો જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવી શકે છે. તમને શું લાગે છે? શું મોક્ષ એ અંતિમ લક્ષ્ય છે કે પુનર્જન્મથી આપણા કર્મો સુધારી શકાય છે? ભગવાનનું નામ સ્મરણ અને સત્કર્મોથી સાચા સુખ સુધી પહોંચી શકાય છે? શું નરકમાં જનાર પાપી આત્માઓ ક્યારેય સ્વર્ગમાં જઈ શકે? શું કોઈ પણ વ્યક્તિ પોતાના કર્મોથી પોતાનું ભવિષ્ય બદલી શકે? શું નરકના દુઃખોથી છૂટી શકાય કે એકવાર સજા શરૂ થયા પછી કોઈ રાહત છે કે નહીં? આ બધા પ્રશ્નોના જવાબ આપણે આગળના વિડીયોમાં જોશું. પુનર્જન્મ કે મોક્ષ, શું તમે પણ બંધનમાંથી છૂટવા માંગશો? તો તમારા વિચારો કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો અને નોટિફિકેશન ઓન કરી દો, જેથી એક પણ વિડીયો મિસ ના થાય. તો આગામી વિડીયોમાં મળીએ પુનર્જન્મ અને મોક્ષના રહસ્યો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ.